પાદરા જંબુસર હાઈવેને ફોરલેન કામગીરીમાં પાદરા ડભાસા રોડના ખેડૂતોના જમીનનું સંપાદન કરવામાં નથી આવ્યું તેમજ વળતર નહીં ચૂકવવા હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ ભારે વિરોધ કર્યો હતો. હાલ પૂરતું રોડનું કામ અટકાવ્યું છે અને મામલો પોલીસ મથકે પહોંચતા આ બંને પક્ષને રોડના વિવાદ માટે પોતપોતાના પુરાવા રજૂ ન થાય ત્યાં સુધી હાલ પૂરતું ફોરલેન કામ પાદરા જંબુસર હાઈવેને ફોરલેન કામગીરી ચાલી રહી છે ત્યારે પાદરાના ડભાસા રોડ પરના ખેડૂતોને કોઈ પણ પ્રકારની નોટિસ કે જમીનનું સંપાદન કાર્ય વિના કે વળતર આપ્યા વિના જ કામગીરી કરવામાં આવતા ખેડૂતોએ રોષ વ્યક્ત કરી ફોરલેનની કામગીરીનો વિરોધ કરી કામગીરી અટકાવી હતી. ઘટનાની જાણ થતાં પાદરા પોલીસ મથકનો સ્ટાફ અને પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી, જ્યાં સમગ્ર મામલો પાદરા પોલીસ મથકે પહોંચ્યો હતો. ખેડૂતોએ આક્ષેપો કર્યા હતા કે તેઓનું જમીન હોવાથી તેઓને કોઈ પણ પ્રકારનું વળતર આપવામાં આવ્યું નથી તેવા આક્ષેપ કર્યા હતા.
કે રોડની કામગીરી ચાલી રહી હતી, એક રોડની બાબતે અમે લોકોનો પહેલેથી એ વિવાદ ચાલે છે સંપાદન અંગેનો. સંપાદન અંગેની આજ સુધીની અંદર હજુ પણ સંતોષકારક કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવેલ નથી. અધિકારીઓ વડે એ લોકોને કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવેલ નથી, નોટિસ આપવામાં આવેલ નથી. છતાં આજે સવારે જે પણ પ્રકારનો કોન્ટ્રાક્ટર સાથે તેમજ અધિકારીઓ સાથે જે વિવાદ થયો છે એને લઈને પોલીસ, ગુજરાત પોલીસે મધ્યસ્થી કરી છે અને એને આધાર ઉપર અત્યારે જ્યાં સુધી આ બંને પક્ષે સંતોષકારક નિવારણ ના આવે ત્યાં સુધી કામગીરી બંધ કરવા માટેની સાહેબે અત્યારે એમને પોતાને હુકમ કર્યો.
સંતોષકારક નિવારણ એટલે શું રસ્તો શું થાય?
સંતોષકારક નિવારણની અંદર એ લોકો એવું કીધેલું છે કે ભાઈ જે કઈ પ્રકારના પુરાવા છે, ખેડૂતોએ કીધું છે કે આ જમીન અમારી છે અને એ લોકોની પાસે જો પુરાવા હોય કે આ રોડની જે જમીન છે આરએનડીની જમીન હોય તો એ લોકો પુરાવા રજૂ કરે. ખેડૂતો પાસે પુરાવા છે, ખેડૂતોના પુરાવા એ લોકો માન્ય રાખતા નથી. એ લોકોની પાસે કોઈ પુરાવા હોય તો એ લોકો પુરાવા રજૂ કરવા માટે તૈયાર નથી.
હાલ કામગીરી ચાલુ કે બંધ?
હાલમાં સ્થગિત કામગીરી અત્યારે હાલના ધોરણ ઉપર જ્યાં સુધી આ વાતનું નિરાકરણ ના આવે, જે સવારનો જે વિવાદ થયો છે નિરાકરણ ત્યાં સુધી કામગીરી બંધ કરવાનું અને ડીએલઆર જ્યાં સુધી પુરાવા ના આપે, ક્યાં તો યોગ્ય ઓથોરિટી અધિકારી યોગ્ય પુરાવા ના આપે, સંતોષકારક પુરાવા, ત્યાં સુધી કામગીરી બંધ રહેશે.
આરએનબીના
જવાબદાર અધિકારીઓ સાથે તમારે કોઈ ચર્ચા કરવા જવાનું છે અત્યારે?
જવાબદાર અધિકારીઓ માટે એ લોકોને કીધું છે કે પુરાવા લેવા માટે એ લોકોને કીધું છે કે તમારી પાસે યોગ્ય પુરાવા, તેમને કીધું છે કે તમે આવો, અમે તમને બતાવીએ છીએ. એ પુરાવા જોવા માટે અત્યારે અમે લોકો હાલ ત્યાં આગળ પહોંચવાના
આરએનબીના અધિકારીએ તો કહ્યું છે કે કામગીરી ચાલુ છે.
નહીં. આરએનડીના જે અધિકારી જે કીધું હશે એમને પોતાનો વિષય છે કઈ રીતે કીધું હશે તો, પરંતુ અત્યારે હાલના ધોરણ ઉપર ગુજરાત પોલીસના મધ્યસ્થીના આધાર ઉપર એમને પણ કહેવામાં આવેલું છે અને ખેડૂતોને પણ કહેવામાં આવ્યું છે. ખેડૂતો પૂરો સાથ સહકાર આપશે. રોડ બને એના હિતમાં ખેડૂતો છે, પરંતુ ખેડૂતોની જમીને પચાયો પાડીને નહીં, ખેડૂતોને નાગા કરીને નહીં, ખેડૂતોના પૈસા દબાઈને જે રોડને પાડવામાં આવે છે એ રીતે ખેડૂતો મંજૂર નથી. ખેડૂતોને વળતર ચૂકો અને રોડ કરો, કારણ કે આ રોડ બનાવવા માટેના આંદોલન પણ આ જ ખેડૂતોએ કરેલા છે, એટલે ખેડૂતોના હિતમાં જ રોડ છે. પરંતુ ખેડૂતોના જે જમીન જે છે એ લોકોનું જે સંપાદન થઈ રહ્યું છે એનું વળતર ચૂકવો, જે જૂના સંપાદનના વળતર ચૂકવવામાં નથી આવ્યા એ પણ આપો.
બીજી તરફ પોલીસ મથકેથી ખેડૂતો સાથે વાતચીત કર્યા બાદ નીકળતા આર એન્ડ બી ના અધિકારીને અંગે મીડિયા પૂછતા તેઓ કોઈ સંતોષકારક જવાબ આપતા ન હતા અને ગલ્લાતલ્લા કરતા હતા.
જમીન સંપાદન નથી થયું, એ પ્રકારની એ લોકો આક્ષેપ કરી રહ્યા છે.
ના ના, પ્રોસિજર ચાલુ છે, પ્રોસિજર ચાલુ છે.
હાલમાં કામ અટકાવી દેવામાં આવ્યું છે, શું કાર્યવાહી કરવામાં આવી છે?
ના ના, ચાલુ છે, કામ ચાલુ થઈ જશે.
એટલે પણ શું ખેડૂતો તરફ?
અત્યારે કામ ચાલુ કે બંધ?
હાલે અત્યારે બંધ છે, બધા જમવાને એવા બેઠા છે, પછી થઈ જશે.
અત્યારે શું નિવેડો આવ્યો?
એટલે કામગીરી મતલબમાં ચાલુ રહેશે, ખેડૂતોના કહેવા છતાં બી કામગીરી ચાલુ રહેશે.
ના ના, એવું નથી, બધાને સમજીને બધું આપણે કામગીરી ચાલુ છે.
જંપા જમીન સંપાદન થયેલું છે ખરું?
હા હા, થયેલું છે.
આમ ભારે વિરોધ અને વિવાદ વચ્ચે બંને પક્ષને પોતાના સજ્જડ અને સંતોષકારક પુરાવા માટે વડોદરાની ડીઆઈઆરએલ તેમજ જમીન સંપાદન કચેરી રવાના થયા હતા, પરંતુ હાલ પૂરતું ફોરલેનનું કામ અટકાવવામાં આવ્યું છે.